ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં જ સરપંચોનો આક્રોશ જોવા મળ્યો છે. ધારાસભ્યના કાર્યકરો દ્વારા કામમાં દખલગીરી કરીને ધમકીઓ આપે છે અને ગ્રામ પંચાયતના કામ તેમની મનમરજી મુજબ કરી જાય તેવો આરોપ લાગ્યો છે. તો બીજી બાજુ ચૈતર વસાવાએ પણ 10% કમિશન લેતા હોવાનો આરોપ લગાવ્યો છે. વિગતે વાત કરીએ સાગબારા તાલુકાના સરપંચોએ ધારાસભ્ય સામે શું આરોપ લગાવ્યા છે અને ધારાસભ્યએ સરપંચોની શું પોલ ખોલી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સાગબારા તાલુકાના સરપંચોએ ધારાસભ્યના કાર્યકરો અને હોદ્દેદારોની વિરુદ્ધ ડીડીઓને લેખિતમાં રજૂઆત કરી છે. સરપંચોએ આક્ષેપ કર્યો છે કે ધારાસભ્યના કાર્યકરો મનસ્વી રીતે કામ કરે છે અને વિરોધ કરનારને ધમકી આપે છે. સાગબારા તાલુકાની 19 ગ્રામ પંચાયતના સરપંચોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે સરકારી નિયમ મુજબ 5 લાખ રૂપિયાથી નીચેના વિકાસના કામો ગ્રામ પંચાયતને ફાળવવાના હોય છે, પરંતુ ધારાસભ્યના કાર્યકરો આ કામ પોતે જ કરવા દબાણ કરે છે. તેઓ સરપંચો કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિશ્વાસમાં લીધા વગર જ મનસ્વી રીતે કામ કરે છે. ધારાસભ્યના કાર્યકરો અજાણ્યા કામોની રસીદ અને બિલો માટે દબાણ કરે છે. જો sarpanch ના પાડે તો તેમને ધારાસભ્યની ધમકી અને આરટીઆઈ કરવાની ધમકી આપે છે. સરપંચોએ માંગણી કરી છે કે 5 લાખથી નીચેના કામોની વહીવટી મંજૂરી અને વર્ક ઓર્ડર સીધા ગ્રામ પંચાયતને જ મળે. તેમણે વચોટિયાઓની દખલગીરી અને ધમકીઓ બંધ કરવાની માંગ કરી છે.
29/12/2012ના ગુજરાત સરકારના પરિપત્ર પ્રમાણે જે પણ 5 લાખથી નીચેના જે કામો છે એ તમામ ગ્રામ પંચાયતોને કરવાના હોય છે. એમની જાળવણી પણ ગ્રામ પંચાયતને કરવાની હોય છે. છતાંય ધારાસભ્યના જે અંગત લોકો છે, જેમની સાથે ફરે છે, એ લોકો સરપંચોને કહે છે કે અમારા જે ધારાસભ્યોએ કામ લીધા છે તમારી ગ્રામ પંચાયત હોય અમે જાણતા નથી. એ જીઆરનો પણ અમે કોઈ અમલવારી કરીએ નહીં. અમારા ધારાસભ્યએ કામો લીધા છે એ કામો અમે જ કરીશું, એવું અવારનવાર સરપંચોને ધમકીઓ આપે છે અને સરકારના જીઆરનો પણ અવગણના કરે છે. તો અમારા સરપંચોએ કરવું શું એ સમજ પડતી નથી. એટલા માટે આજ રોજ અમે તાલુકા પંચાયત કચેરીએ ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમને સૂચવ્યું છે કે 2 દિવસ બેમાં અમને તમે કડકમાં કડક કાર્યવાહી એમના પર કરો, એમની સાથે વાત કરો. છતાંય એ લોકો ના માને તો અમે સરપંચો અહીં તાલુકા પંચાયત કચેરીએ ધરણા પર ઉતરવા પણ તૈયાર છે.
સાગબારા તાલુકાના સરપંચોનો આક્રોશ સામે આવતા હવે ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ખુલાસો કર્યો છે. સાગબારા તાલુકાના sarpanch પતિઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાગબારા સમક્ષ વિકાસના કામોમાં અન્યાય થતાની રજૂઆત કરવા ગયા અને આ લોકોએ અન્ય સરપંચોને પણ ગેરમાર્ગે દોરી તાલુકા વિકાસ અધિકારી સાગબારાની રૂબરૂમાં પોતે સહી સિક્કા કરીને આવેદન આપી અને પ્રેસ મીડિયાને સંબોધ્યું. 7 ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના પતિઓ છે અને આ 7 પંચાયતો પર તમામ સરકારી દસ્તાવેજો પર પોતે સહી સિક્કા કરવા અને વહીવટ કરવા પર પંચાયત ધારા અધિનિયમ 1993 અંતર્ગત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
ગત રોજ મારા મત વિસ્તારમાં આવતા સાગબારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કોલવાણ, પલાસવાડા, સેલાંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરીના મહિલા સરપંચના પતિઓ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને એમની ભલામણથી જે પણ કામો અમારી પંચાયતમાં આવે છે તે એમના કાર્યકરો અને હોદ્દેદારો જ કરે છે અને અમારી સાથે અન્યાય થાય છે. ત્યારે આજે મહિલા સન્માનની આપણે વાતો કરીએ છીએ, મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ. લોકસભા હોય, રાજ્યસભા હોય, વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં મહિલાઓને 50% અનામતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સાગબારા તાલુકાની આ 7 પંચાયતોમાં મહિલા સરપંચના પતિઓ પોતે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સહી સિક્કા કરે છે, પોતે ગામ સભાઓમાં, પોતે સરકારી મિટિંગોમાં અને તમામ વહીવટ જાતે કરે છે. નાણાંના પેમેન્ટના ચેકો પણ પોતાની સહીથી એ લોકો આપતા હોય છે. ત્યારે પંચાયત અધિનિયમ 1993 અંતર્ગત આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે માંગ કરીએ છીએ. સાથે સાથે આજના ન્યૂઝપેપરમાં આ સમાચાર આવતા અમે અમારા ત્યાંના હોદ્દેદારો અને કાર્યકરો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે મારી ગ્રાન્ટ અને મારી ભલામણથી જે પણ કામો આ 7 પંચાયતમાં મંજૂર થઈને જાય છે, આ મહિલા સરપંચના પતિઓ તેની સ્થળ સ્થિતિ અને લાભાર્થી બદલીને એમના લાગતા વળગતાઓને ત્યાં કરતા હોય, જેને ધ્યાને લઈને અમારા હોદ્દેદારો જાતે ઊભા રહીને ગુણવત્તાસભર કામ કરાવે છે. જેનું પેમેન્ટ ગ્રામ પંચાયત થ્રુ આવતું હોય, ગ્રામ પંચાયત પર જ્યારે પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ, આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું, તમે અમને 10% ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ, એમાં 5% તલાટીના અને 5% મહિલા સરપંચના પતિના માગણી કરે છે. ત્યારે અમારા હોદ્દેદારો ના પાડતા એ લોકો કહે છે કે અમે વાસ્મોની નલ સે જલ યોજનામાં પણ 10% કમિશન લઈએ છીએ, અમે મનરેગાના મટીરિયલના કામોમાં પણ 10% કમિશન લીધું છે અને અહીંની બોર્ડર વિલેજ, વિકાસશીલ ગુજરાત પેટર્ન, એટીવીટી અને વિવેકાધીન એ તમામ યોજનાઓમાં બહારની જે પણ એજન્સી આવે છે એ પહેલાં અમને 10% આપે પછી જ અમે ચેક લખીને આપીએ છીએ, તમે પણ 10%ની વ્યવસ્થા કરો પછી જ ચેક મળે એમ કરીને ચેકો પણ આપતા નથી. ત્યારે સવાલ એ થાય છે કે આ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરી ગત વર્ષ 2023-24 અને 24-25માં જે પણ મનરેગા અંતર્ગત મટીરિયલના કામો એમણે મહિલા સરપંચના પતિઓએ કર્યા છે એ સાતે સાત પંચાયતની વિજિલન્સ તપાસ થાય, કમિટી જિલ્લા સ્તરીય કમિટી બનાવીને તપાસ થાય અને બાદમાં જ નવા કામો મટીરિયલના મંજૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ નહીં થશે તો આ સાતે સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ વિરુદ્ધ એ ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોને સાથે રાખીને અમે તાલુકા કચેરી સાગબારા અને જિલ્લા પંચાયતની કચેરી નર્મદા ખાતે ઉગ્ર આંદોલન મારી આગેવાનીમાં અમે કરીશું.
ચૈતર વસાવાએ કહ્યું કે મહિલા સન્માન અને મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ. સરકારે પંચાયતી રાજમાં 50% મહિલા અનામત બેઠક રાખી છે, પરંતુ સાગબારાની 7 પંચાયતમાં મહિલા સરપંચના પતિઓ ડીડીઓની સામે મહિલા સરપંચના સહી સિક્કા કરી છે. તમામ વહીવટીઓ જાતે જ કરે છે અને નાણાંના પેમેન્ટના ચેકમાં પણ તેમની જ સહી થાય છે, જેથી મહિલા સરપંચના પતિ સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સાથે જ તેમણે આરોપ લગાવ્યો છે કે તેમની ગ્રાન્ટના જે કામ મંજૂર થઈને જાય છે તે કામના લાભાર્થીઓના નામ અને સ્થળ અને વિગતો બદલીને તેમના લાગતા વળગતાઓને ત્યાં કરી નાખે છે, જેથી અમારા હોદ્દેદારો જાતે ઊભા રહીને કામ કરાવે છે. અને સાથે જ મહિલા સરપંચના પતિઓ પર આક્ષેપ લગાવતા ચૈતર વસાવાએ કહ્યું છે કે 10% કમિશનની માંગણી કરે છે. ચૈતર વસાવાએ માંગ કરી છે કે મનરેગા યોજના અંતર્ગત કરેલા મટીરિયલના કામોની વિજિલન્સ તપાસ કરવામાં આવે અને ત્યારબાદ જ મટીરિયલના નવા કામની મંજૂરી આપવામાં આવે. ચૈતર વસાવા પર સરપંચ દ્વારા આરોપ લગાવવામાં આવતા તેમણે સરપંચ સામે ટકાવારીનો આક્ષેપ લગાવ્યો છે, સાથે જ વિજિલન્સ તપાસની પણ તેમણે માંગ કરી છે. હવે જો વિજિલન્સ તપાસ થાય તો કોણ સાચું ને કોણ ખોટું તે સામે આવી શકે છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.